સુરતમાં વિવિધ પ્રશ્નોને લઈ અને મેટ્રોની કામગીરીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભાગલ વિસ્તારમાં મેટ્રોની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, જેના કારણે વેપારીઓના રોજગારી ઉપર ખૂબ જ મોટો પ્રશ્ન સર્જાયો છે. વેપારીઓના વળતરના મુદ્દે આજે મોટી સંખ્યામાં વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેમાં તેઓએ માંગ કરી હતી કે સંપૂર્ણ રોડ ખુલ્લો કરી આપવામાં આવે અથવા નક્કી થયેલું વળતર ચૂકવી આપવામાં આવે. મેટ્રો વિભાગ દ્વારા જ્યારે વેપારીઓ સાથે બેઠક કરવામાં આવી હતી ત્યારે તેમણે આશ્વાસન આપ્યું હતું કે દસ મહિનાની અંદર આ સમગ્ર કામગીરી જે રસ્તાની છે તે પૂર્ણ થઈ જશે, જેમાં તેમણે કહ્યું હતું કે ડિવોલની જે કામગીરી છે તે પણ પૂર્ણ કરવામાં આવશે. કુલ પંચ્યાસી જેટલી ડિવોલ બનાવવાની આ સમગ્ર પ્રોજેક્ટ અંતર્ગત આ વિસ્તારની અંદર કામગીરી છે. જો કે અત્યારે માત્ર પંચાવન જેટલી જ ડિવોલ બનાવવામાં આવી છે, હજી પણ ત્રીસ જેટલી ડિવોલ બનાવવામાં આવશે. અત્યાર સુધીની જે કામગીરી થઈ છે તેમાં જેટલો સમય લાગ્યો છે તેના અંદાજ મૂકતા બાકીની જે ચીઝ ડિવોલ બનાવવાનો છે સમય, તે માટેનો ટાઈમ પણ ખૂબ જ વધારે જાય તેવી શક્યતા છે. વેપારીઓ માની રહ્યા છે કે આ કામગીરી પૂર્ણ થવાને હજી ઘણો સમય લાગશે, પરંતુ મેટ્રો દ્વારા હવે વળતર આપવાની ના પાડવામાં આવી રહી છે. રસ્તો ખુલ્લો કરી આપો અથવા વળતર આપો. વેપારી સ્થાનિક વેપારી તોસીફભાઈએ જણાવ્યું હતું કે મેટ્રોના અધિકારીઓ સાથે અમારી ઘણી લાંબી ચર્ચા થઈ હતી, જેમાં મુખ્ય અધિકારીઓ અમારી સાથે બેઠા હતા. ત્યારે તેમણે કહ્યું હતું કે દસ મહિનાની અંદર આખો રસ્તો ખુલ્લો કરી દેવામાં આવશે, કારણ કે ઇલેક્શનનું વર્ષ પણ આવી ગયું છે, તેથી અમે ઝડપથી આ કામ પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરીશું. જે તે સમયે વળતર ચૂકવવામાં આવતું હતું, પરંતુ દસ મહિના પૂર્ણ થઈ ગયા બાદ કામ ન પૂરું થતાં અમારા દ્વારા ફરીથી રજૂઆત કરવામાં આવી હતી, જેને પગલે બીજા નવ મહિનાનું એક્સટેન્શન કરી દેવાયું હતું. નવ મહિના પૂર્ણ થઈ ગયા બાદ પણ કોઈ કામગીરી સંપૂર્ણ રીતે પૂર્ણ ન થતાં અમારી સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. જો કે હવે મેટ્રોના અધિકારીઓ પોતાની વાત ઉપર અડગ રહ્યા નથી અને તેઓ હજી રસ્તો ખુલ્લો કરી આપતા નથી. અમારું જો વળતર છે તે પણ આપવાની સ્પષ્ટ રીતે ના પાડી દીધી છે.
આ અમે મારું નામ પ્રજ્ઞેશભાઈ છત્રીવાળા છે અને અહીંયાના જે વેપારી મંડળ છે એ કમિટી છે. મારી પણ દુકાન આ જ રોડ ઉપર છે, એટલે અમે લોકો બધા વેપારીઓ આજે એકત્ર થયા છે એટલા માટે કે અમારે સાથે જે શરૂઆતમાં ચર્ચા કરવામાં આવી હતી મેટ્રો દ્વારા, અને અમે પોતે અગ્રસર રહીને વિકાસમાં સાથ આપવા ભેગા થયા અને અમે પોતે બધા વેપારીઓને વિશ્વાસમાં લીધા અને અમે આ જે સરકાર તરફથી એવું કહેવામાં આવેલું તંત્ર તરફથી કે તમને એક કોમ્પેન્સેશન મળશે, પણ એ દસ મહિના પછી સંપૂર્ણ રસ્તો ખોલવાની વાત હતી, એની જગ્યાએ આજે અઢાર મહિના વીસ મહિના થઈ ગયા છે, પણ કોઈ પણ જાતની કામની તૈયારી દેખાતી નથી. અને હજી બે ચાર પાંચ વર્ષ ચાલશે તો આ બધા પરિવારોની શું હાલત થશે એ અમારી સમજની બહાર છે.
સાહેબ, આ રસ્તો આપણે હાટ છે, અહીંયા જે ધંધો સિઝનમાં ચાલે ને સાહેબ, ચાલવાની ફુરસદ નથી હોતી અને અમારો સડન ત્રણ એક બે વર્ષથી બંધ છે ને કેટલા વર્ષ સુધી બંધ રહેશે કંઈ ખબર નથી અને કંઈ સાકાર નથી મેટ્રો તરફથી.
કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે, એમાં હેરાનગતિ એ તો અલગ વસ્તુ છે સાહેબ, પણ આજે અમારો જે ધંધો બંધ થયો ને સાહેબ, અહીંયા જે તમે કોઈ પણ તહેવારોનો તમે ભૂતકાળ જોઈ લો, આજે રોજ છે તમને ચાલવાની ફુરસત ના હોય એટલા બધા ગ્રાહક હોય. હમણાં કોઈ જ નથી, કૂતરા પણ નથી મળતા એવી હાલત થઈ ગઈ સાહેબ.